મુંદ્રામાં સીસી રોડના કામને લઈને એકવીસ દિવસ સુધી ભારે વાહનો માટે પ્રવેશબંધી કરવામાં આવી છે. સાત દિવસ સુધી નાના મોટા તમામ પ્રકારના વાહનો પણ મુંદ્રાના અમુક એરિયામાં પ્રવેશી શકશે નહીં. મુંદ્રા બસ સ્ટેશનથી પ્રાગપર ચોકડી સુધીના રોડના ચાલતા રિસર્ફેસિંગ કામને લઈને બસ સ્ટેશનથી આંબેડકર સર્કલ, આદર્શ ટાવર સુધી રોડ પર વાહન ચલાવવા પ્રતિબંધ કરી દેવામાં આવ્યો છે. જિલ્લા સમાહર્તા દ્વારા લેવાયેલા જાહેરનામામાં જણાવેલા વિગતો મુજબ ડાક બંગલાથી શાસ્ત્રી મેદાન સુધી મુંદ્રા બસ સ્ટેશન તેમજ મહારાણા પ્રતાપ સર્કલથી મુંદ્રા બસ સ્ટેશન સુધી જઈ શકાશે. તેમજ મુંદ્રા બસ સ્ટેશનનો મુખ્ય ગેટ પણ બંધ કરી દેવામાં આવ્યો છે. મુંદ્રામાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાઓને લઈને અનેક ફરિયાદો આવ્યા બાદ હવે સીસી રોડ બનતા આ સમસ્યાનો ઉકેલ કાયમી આવી જશે તેવું સ્થાનિક લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે.